અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરના પશ્ચિમ ભાગમાં એલિસ બ્રિજ અને નહેરુનગરની વચ્ચે એક કિલોમીટર લાંબુ લિનિયર ગાર્ડન તૈયાર કર્યો છે. રૂપિયા બાર કરોડના ખર્ચે બનેલો આ ગાર્ડન અમદાવાદના ઇતિહાસને જાળવવાની સાથે શહેરની વિકાસ યાત્રાને પણ પ્રદર્શિત કરે છે. અહીં આવનાર લોકોને મનોરંજનની સાથે શહેર વિશેની સંપૂર્ણ માહિતી પણ મળશે.
અમદાવાદ આપણું વૈશ્વિક હેરિટેજ સિટીમાં દરજ્જામાં સ્થાન પામેલું આપણું શહેર છે અને એનો ઐતિહાસિક વારસો ઉજાગર થાય અને લોકો સુધી એ વાત પહોંચે એવા સારા આશયથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ ગાર્ડન ડેવલપ કર્યું છે. આ ગાર્ડનની અંદર તમે જોઈ શકો છો, પાછળ માતાજીની એટલી સુંદર કલાકૃતિ મૂકેલી છે.
અમદાવાદનો આખો ઇતિહાસની શહેરની ઝાંખી તમને આ બગીચામાં જોવા મળશે, બરોબર છે. અને પાછળ રિવરફ્રન્ટ છે, લકડીયા બ્રિજ આવેલો છે, રિવરફ્રન્ટ છે, બધું તમને સરસ જોવા મળશે. એટલે તમે આ પધારો.
રિવરફ્રન્ટ પર બનેલા આ લિનિયર ગાર્ડનને લઈને અમદાવાદવાસીઓમાં ખૂબ ઉત્સાહ છે. નાગરિકો આને શહેર માટે એક મોટી ઉપલબ્ધિ માને છે. આ ઉત્કૃષ્ટ પહેલ શહેરની સંસ્કૃતિને પ્રત્યક્ષ રીતે ઉજાગર કરશે. આ ગાર્ડનથી રિવરફ્રન્ટની રોનક વધશે અને પરિવાર સાથે સમય પસાર કરવા માટે એક આદર્શ સ્થળ પૂરું પાડશે.
અમદાવાદ ઈસ્ટ સાઈડની અંદર પીપીપી મોડલ પર લિનિયર ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે, જેની લંબાઈ લગભગ સવા કિલોમીટર છે. એમાં અલગ અલગ પ્રકારના આપણા પ્રાચીન, આપણે વાત કરીએ કે હેરિટેજ વસ્તુઓ અંદર પ્રતિકૃતિ રૂપે મૂકવામાં આવશે, જેમાં આપણા ચલણી સિક્કા છે. તદુપરાંત ત્યાં આગળ સિનિયર સિટીઝનો, લેન્ડસ્કેપિંગ, બેન્ચીસ, આવી બધી અલગ અલગ વસ્તુઓ ત્યાં આગળ ડેકોરેટિવ કરવામાં આવી છે.
પીપીપી મોડલ પર વિકસેલો આ લિનિયર ગાર્ડન નવા વર્ષની શરૂઆતમાં જ શહેરવાસીઓ માટે ખુલ્લો મુકાશે. આ ગાર્ડનમાં વરિષ્ઠ નાગરિકો માટે બેઠક વ્યવસ્થા છે, સાથોસાથ બાળકોના રમવા માટેની સુવિધાઓ છે. લિનિયર ગાર્ડન રિવરફ્રન્ટની મુલાકાત લેનારાઓના આનંદમાં વૃદ્ધિ કરશે તે નક્કી છે.